વડોદરા ડિસ્ટ્રિક્ટ લેલીડર અનિલ મેકવાન અને સૃષ્ટિ ગ્રુપ દ્વારા નાતાલ પર્વે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ના ફતેગંજ વિસ્તારમાં આવેલી Hill Memorial Old Methodist Boys Hostel compound ખાતે નાતાલ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન ઈસુની પ્રાર્થના બાદ તમામ લોકોએ ગરબાની રમઝટ બોલાવી હતી. નાતાલ ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં Vadodara ના ખ્રિસ્તી સમાજના લોકો જોડાયા હતા. આયોજકો દ્વારા તમામ પ્રકારની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી. ખેલૈયાઓને તકલીફ ન પડે તે માટેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું. ખાસ કરીને બાળકો માટે કાર્ટૂન કેરેક્ટર લઈને આવવામાં આવે છે, જેને આકર્ષણ એક મહત્વનું આકર્ષણ પૂરું પાડ્યું છે. ગરબા રમતી બહેનો, સાન્તાક્લોઝ એ પણ આકર્ષણ જમાવ્યું હતું. તેમજ દેશમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે તેવા હેતુ સાથે નાતાલ ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. શારીરિક વિકલાંગ અને મંદ બુદ્ધિ સહાય ચેરિટી ગરબા સાથે સહકાર આપવા બેઠેલા મેથોડિસ્ટ ચર્ચ મહિલા મંડળ અને પાદરા મેથોડિસ્ટ ચર્ચના અધિકારી પદ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ મહેમાન તરીકે ઇન્ચાર્જ ડીસુ રેવશાન સાયમન્ડ બ્રેનાર્ડ, વર્લ્ડ મેથોડિસ્ટ ફાઉન્ડેશનના ડેલિગેટના સુનીતા મેકવાન, વડોદરા ડિસ્ટ્રિક્ટ લેડીડર અનિલ મેકવાન, ઇલેક્શન વોર્ડ નંબર એકના કોંગ્રેસના મહામંત્રી અને સામાજિક કાર્યકર એડવિન ક્રિશ્ચન, એમટીઆઈ બટલરના ડાયરેક્ટર ફ્રાન્સિસ મેકવાન પણ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા ખ્રિસ્તી સમાજમાં ખરેખર આ નાતાલની ઉજવણીના ભાગરૂપે ગરબાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમારા સમાજના દરેક ભાઈ બહેનો આવીને આનંદ ઉત્સવ કરે છે, ગરબા ગાય છે અને એમ પ્રભુનો મહિમા અમે પ્રગટ કરીએ છીએ અને આવનાર નવીન વર્ષનું આગમન માટે અમે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ આ ગરબા દ્વારા.
યુનેસ્કો યુનેસ્કોમાં પણ ગરબાએ ડંકો વગાડ્યો છે.
આજે ગરબાની રમઝટ માણી રહ્યા છે, શું કહેશો?
હા, યુનેસ્કોમાં એકચ્યુઅલી જે પણ ગરબાનું આયોજન થયેલું છે એ ગરબા ખરેખર એક વિશ્વમાં શાંતિ, આનંદ અને પ્રેમનો સંદેશો છે એ પ્રસારિત કરે છે અને એ દ્વારા આપણા વર્લ્ડમાં શાંતિ, આનંદ, પ્રેમ હંમેશા બની રહે, ભાઈચારો બની રહે, સુખ સમૃદ્ધિ બની રહે એવી એ યુનેસ્કોના ગરબા દ્વારા શુભ સંદેશો છે.
આપણો પરિચય?
એડવિન ક્રિશ્ચિયન, વોર્ડ નંબર એક, વાઇસ પ્રેસિડેન્ટ, Vadodara શહેર કોંગ્રેસ અને સામાજિક કાર્યકર.